તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આજે આપણે હું તમે ટોપિક તો જોઈ ચૂક્યા છો. ઘણા ખેડૂત મિત્રો છે ડુંગળીનું વાવેતર કરી રહ્યા છે અત્યારે. તો પાયામાં હું આપવું થોડોક અનુભવ આપણે શેર કરીએ આપણી રીતે જે ખેડૂતો કરતા હોય, જેને સારું ખેડૂત મિત્રોનું ઉત્પાદન આપતા હોય એ એની વસ્તુનો ઉપયોગ કરે છે, તો કઈ કઈ ખાતર વાપરે છે એની ઉપર વધારે આપણો ભાર રહેશે. પછી છેલ્લે થોડી તમને એક નીંબોલ આવે છે, વાપરવાના ફાયદા છે. રેડી નવા લોકો ખેડૂત મિત્રો ડુંગળી વાવેતર કરતા હશે તો એને પણ કહેવું જરૂરી છે એટલા માટે. તો પાયાની અંદર તો આપણે જનરલી શું નાખતા હોય, ડીએપી 12-32, પછી ન મળે તેના ઓપ્શનમાં જે મળતું હોય 13-40, આપણે નામે ભૂલાઈ જાય કેમ કે આપણે ખાતર વિશેની એક 12-32 ડીએપી અને 20-20-0-13. રેડી. આ તમે ત્રણ પાયા વાપરો છો એકબીજાના ઓપ્શન, એમાં જે મળે. પછી એક આવે છે મહાધન કંપનીનું 24-24, એ તમે પાયામાં વાપરી શકો છો. રેડી. આ બધા પાયાના ખાતર છે, આ તમે રેગ્યુલર નાખો છો. એમાં તો રેગ્યુલર બધા ખેડૂત મિત્રો આમાંથી જે મળે એક બે ઓપ્શન વાપરતો, કોકો શું કહેવાય સુપર એ નાખે છે. રેડી. કોઈ સુપર નાખે છે, અલગ અલગ બધા ખાતરો વાપરતા હોય. આ બધું વાપરી લીધું, પણ હજી એક મેઇન મુદ્દો આવે છે, કયું? દેશી સાણિયું ખાતર એ નાખો તો બેસ્ટ છે. તો આ નાખવાની પણ જરૂર નથી, પણ સાણિયું ખાતર અત્યારે આપણી પાસે એટલા માલ ઢોર રહ્યા નથી. પહેલાં જે હતા, પહેલાં શું કે સાધનો નહોતા એટલે આપણે એની ઉપર જ હાલતું, એટલે એ મળી રહેતું ખાતર ને એવું. પણ અત્યારે દેશી ખાતર મળતું નથી, કેમ કે આપણે માલઢોર ઓછા કરી નાખીએ અને હું આપણે ટ્રેક્ટરને ઘણી વસ્તુ લઈ લીધું છે. માલઢોર આખું વરસ હાસવવું, સારો ન ખવડાવવું, એ આપણે બધાને એવું હોય એટલે આપણે એ તો કાંઈ કરવાના નથી. લાઈક એક્ઝામ્પલ લઉં છું, આપણે હસી મજાક સાથે બધું સમજવાનું છે, કેમ કે માલઢોર રહ્યા નથી. આપણે સાણી ખાતર તો અમુક લોકો વાપરી કે જેની પાસે 500 ઢોર હોય 2-3 વીઘામાં નાખીએ કે વર્ષે એટલે એને થઈ જતું, પણ એ પણ પાકું શેડવવું પડે. એમાં આખું બધી પદ્ધતિ આવે 2 થી 3, એ કરવું પડે ત્યારે સાણી ખાતર બેસ્ટ થાય. નકર પછી શું થાય, એમનું તમે કાચું વાસું નાખો તો પછી બિયાર ઉગે ને ઘણું ઉગે ને આ XYZ ઘણા પ્રશ્નો છે એમાં, પછી મુંડા થાય. પણ આપણે એટલું બધું જાય તો વિડીયો અત્યારે ઘણો લાંબો થઈ જાય, આપણે એટલું બધું જવા નથી. પણ ખાતરમાં તમને પાયામાં સાણિયું ખાતર નાખે, ઘણા સરેકનો ઉપયોગ કરે, એ સરેક આવે, એ સરેકમાં તમે એ મરઘાની કે XYZ જેની મળતી હોય ને આપણે સરેક કુકડાની છે, મરઘાની છે, રેડી. ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. આજે જ બે ખેડૂત આવ્યા હતા સર, એને પણ લીધી છે, ખરીદી છે, દર વર્ષે નાખે છે. તો એ અનુભવ પ્રમાણે મેં તમને મારી રીતે માહિતી શેર કરી છે. તો પાયાના ખાતરની વાત થઈ ગઈ, પણ શરૂઆતમાં આપણે કોઈ પણ મોલ હોય ને મૂળ હેઠે જે જમીનને લગતા રોગથી બચાવે એવું વસ્તુ પણ કંઈક નાખવી જરૂર છે. તેમાં હું તમને 2 થી 3 ઓપ્શન આપું. રેડી. એક તો કોઈ સારું ફૂગનાશક નાખે, રેડી, એ પણ વાપરી શકો છો. પછી તમને એમ થાય કે આપણે એવી વસ્તુ નાખવી છે કે એનું પાવર એક મહિનાથી લઈને વધારે દિવસો સુધી રહે, પાયામાં એવી કંઈક વસ્તુ આપીએ. રેડી.
તો એ પણ તમારે જાણવા ઉત્સુકતા હશે અત્યારે કે એવી વસ્તુ કઈ હશે, એ પણ હું તમારે આગળ વિડીયોમાં બતાવીશ. વિડીયોમાં અંત સુધી રહેશો એટલે બે વસ્તુ છે એમાં, એ કઈ રીતે વીઘે કેટલું આપવાનું શું છે એ બધું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. વિડીયો એન્ડ સુધી જોશો તો આગળ માહિતી મળશે. કે ઘણાને આપણે ટેવ હું શરૂઆતમાં જોઈને રાજુભાઈ તમે જે મારો વિડીયો આવ્યો હતો ડુંગળીમાં પાયા ખાતર નાખતો એમાં કંઈ સમજાણો નહીં. આપણે વિડીયો અંત સુધી જોયો હોય તો આપણને સમજાઈ જાય કે મેં આ કીધું આ વસ્તુ આ નાખી શકાય છે. પછી આપણે ફોન કરી રાજુભાઈ હવે મારે ડુંગળી કરવાની છે તો હવે હું કરું, હું આ નાખું કે ઓલું નાખું? આ વિડીયો તમે અંત સુધી જોશો એટલે તમારા બધા મનમાં જે ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય, 20, 50%, 60%, મતલબ આ જે 50 કે 100 પ્રશ્ન જે હોય એનું સોલ્યુશન આપણે આપવાનું છે. એટલે વિડીયોને છેલ્લે અંત સુધી જોઈશો એટલે હું તમને આપી દઈશ. રેડી? હવે લીંબોળી ખોળ, એડીનો ખોળ જી મળે, એકલો લીંબોળીનો મળે તોય ઠીક છે. એ મારી પાસે લીંબોળી ખોળની ઠેલી હાજરમાં છે. એ ઠેલી એવી છે કે એક ખેડૂત છે હમણાં ખરીદી લઈ ગયો, બે ઠેલી ગયા વર્ષે એને વાપરો હતો કે આ દાણાદાર આવે છે, આ વાપરવામાં ખેડૂત મિત્રોને ફાયદો થશે. તો આ રીતે આ બતાવી છે, આ રીતનું આવે છે રેડી, ગોળીવાળો, કે આ વસ્તુ મેં ગયા વર્ષે વાપરી હતી, આ વસ્તુ સ્ટાન્ડર્ડ છે. રેડી? તમારો 2 દિવસ 4 દિવસ પહેલાં વિડીયો છે ખેડૂતનો ટાઇટલ ઉપર ફોટો પણ આપણે મૂકેલો હતો, લીંબોળી ખોળ હતો. રેડી? આજે આપણે ફરીથી મૂકી દેવું, તમે જોઈ લો એને. રેડી? આનો ઉપયોગ કર્યો હતો પાયામાં એટલા માટે હાજી આપું છું, એ લોકો વખાણ કરે છે, આ વસ્તુ સારી છે, પાયામાં દઈ શકો છો. રેડી? આ શું કરશે, શરૂઆતમાં આપણે જે જમીનને લગતી કૃમિ છે, નેમેટોડ છે, જમીનમાં અમુક ટકા ફૂગ હોય એવી, તો એમાં શરૂઆતમાં મૂળને કડવાટ આપે. કડવાટ આપે એટલે છોડની આજુબાજુ તંતુ મૂળ સારા વધવાના છે. પહેલેથી હેઠે રોગ હોય તો વધવાનો તો નથી. તો લીંબોળી ખોળથી આ ફાયદો થાય. લીંબોળી ખોળ 3થી 4 પ્રકાર તમારી જમીનની અંદર ફાયદા થાય. પ્લસ પોઈન્ટ એ છે કે આપણી જમીન સુધરે, એટલે કડવાટવાળું હોય અમુક દવા આપણે ન પાવાની, આપણે ત્યાં વેચવા બેઠા પડે એ મહત્ત્વ નથી, પણ આપણે અમુક ખર્ચ કઈ રીતે બચે, અમુક વસ્તુ હોય શરૂઆતમાં તમે ન પાવવું પડે. રેડી? એમાં ફાયદા થાય. પછી તમારે તમે વસ્તુ એવી નાખો રેડી, તમારા રોપમાં વાયરસ હોય અને એવો તમે સોંપો તો એમાં કાંઈ રક્ષણ ન આપે. આ પાયાની વસ્તુ છે. રેડી? આ એડવાન્સ કામ કરે છે. આવી ગયેલું ને એવા તમે આવી વસ્તુ વાપરો કે રાજુભાઈ તમે કીધું કે આવી ગયા પછી કામ કરે, એમ નથી કામ કરતું. એટલે મેં તમને કીધું વિડીયો અંત સુધી જોશો એટલે તમારા મનમાં અમુક પ્રશ્નો એનું સોલ્યુશન આપી. રેડી? તમે રોપ સારો લાવો, સારો નાખો. રેડી? બાફિયાવાળો રોપ લાવો, તમે નાખો એટલે એમાં એ વયો જવાનો છે, એ કંઈ રહેવાનો નથી. રેડી? એ પ્રશ્ન મારે કહેવો જરૂરી છે. પછી કાલે વાર તમને એમ થાય રાજુભાઈ બાફિયો ન હોય એની માટે તમે કીધું કે આનું આમ કરશું એટલે નહીં આવે એમ. આપણે તંદુરસ્ત છોડવા સોંપશું અને આ આપશું એટલે એ છોડ ઠેઠ સુધી તંદુરસ્ત રહેશે. પછી તમે રોગથી ભેળાઈ ગયેલો હોય ને એવો તમે પછી સોંપો વીઘામાં, પછી કે રાજુભાઈ બાફિયાવાળો રોપ હતો મેં સોંપી દીધો, તો અહીંથી તમને થોડુંક વસ્તુ એમ કરો કે આનું આમ કરો, આનું આમ કરો, પણ એ સંભાવના ઓછી રહી, એને રાખવું રાખવું એટલે મતલબ આમ બસાવવો એમ, કેમ કે એ પણ આપણે કહેવું જરૂર છે. તો લીંબોળી ખોળ, એડીનું ખોળ બે મિક્સ મળે તો એ પણ વાપરી શકો છો. રેડી? પછી આપણી પાસે છે રેડી આ લીંબોળી ખોળ વાપરો તો આ વસ્તુ તમારે વાપરો તો વાપરી શકો છો. રેડી? તો બેમાંથી એક ઓપ્શન તમે લઈ શકો છો. રેડી? આ છે સ્ટેક ટીમલી. રેડી? આમાં ત્રણ ટેકનિકલ ભેગા કરે છે, થાયો, ફિપ્રોનિલ અને ક્લોરોફિનાઇલ, એટલે આપણે જે કોરાજન દવા આવે છે એનું ટેકનિકલ મિક્સ, ત્રણ ટેકનિકલ ભેગા, હેઠે કૃમિ, પછી નેમેટોડ, એનું બધા માટે કામ કરે. જમીન તમને મતલબ આપણે અમુક ટકા જે રોગ આવતા ફૂગ સિવાય તેમાં મૂંડો પણ જે શરૂઆતની અવસ્થામાં હોય તો એને પણ સાફ કરી નાખે છે. રેડી? તો આના એ ફાયદા છે. રેડી? આ વસ્તુ વાપરવાના. રેડી? આ પાયામાં પણ વાપરી શકો છો. રેડી? લીંબોળી ખોળ સમજાવી દો, સાથે એડી ખોળ પણ નાખી શકો છો. આ સમજાવી દીધું છે. આ વસ્તુ તો હું તો કહું ટેક ટીમલી બતાવી. રેડી? એ અવશ્ય બધા વાપરો. રેડી? તમે 2 વીઘાની કરતા હોય ને, એક વીઘામાં 1 કિલો, હવા વીઘા સુધી થાય છે, 1 કિલોનું પેકિંગ આવવાની. રેડી? તમે ખાલી શરૂઆતમાં તમે હજી ડુંગળી સોંપતા પછી તમારે 10 વીઘાની કદાચ કરવાની તો અત્યારે 2 વીઘામાં ત્રણ ચાર હરિયામાં એ ખેતર બાકી રાખીને બીજામાં સોંપો અને 20 દિવસ પછી બે જે નથી નાખ્યું આ પાયામાં, રેડી, અને ઓલા બેનો ફરક જોવો ને તો તમને ખબર પડશે કે આમાં હું રિઝલ્ટ છે ને હું આની ઓલી છે. કે હું જાહેરાત કરું છું, તમને માર્ગદર્શન આપું છું, તો એનું કારણ તો હોય ને કે આમાં કંઈક અલગ હોય ત્યારે તમને ભલામણ કરતો કે લીંબોળી ખોળ છે. રેડી? તમારે 2.5 વીઘાની ડુંગળી કદાચ ડુંગળી સોંપવાની, 2 વીઘામાંથી ઠેલી જાય છે, 8 વીઘાનું 8 કિલો એનું વજન આવે છે. તો તમે કદાચ 2-3 હરિયા બાકી રાખો અને કરો તો તમને ખ્યાલ આવે કે આમાં આમાં હું ડિફરન્સ છે એમ. બાકી એનું તો ખબર નથી પડવાની, સ્વાભાવિક વસ્તુ છે. રેડી? પછી હવે તમે ડુંગળી કદાચ પાયામાંથી આગળ વધ્યા છે, 15થી 20 દિવસ ડુંગળી થાય, તમારે ડુંગળી પહેલો સ્પ્રે કરવો છે, તો એમાં એક દવા આપણે પાસે આવે છે લીંબોળી. રેડી? લીંબોળીનું તેલ આવે છે. રેડી? સાદી ભાષામાં આપણે સમજાઈ ગઈ. તો એનો ઉપયોગ કરવાથી છોડ કડવો રહે. જે વાપરે છે અત્યારે રેગ્યુલર, જેને અત્યારે ડુંગળી થઈ ગઈ છે. પણ હવે અમારે શું છે, અમારા એરિયામાં વાવેતર થાય મોટા પાયે, તો એ થોડીક જાહેરાત એની પણ એ પણ કરી દઈ, તો જેથી એ દવા વિશે પણ માહિતી કરી. એમાં આવે છે આ પ્રો એસ. રેડી? અત્યારે જે વાપરે છે રિઝલ્ટ સારા છે. આજે એક ખેડૂત આવ્યો હતો, પહેલાં વાપર્યું હતું કે મને મજા આવી કે પાછું 500 ml ખરીદીને લઈ ગયા. રેડી? ઘણા આ લેવા માટે આવે કે ઓલું નીમ ઓઇલ બતાવો છે, આપું નીમ ઓઇલ લઈને વૈયા જાય. રેડી? પછી એને મજા આવે તો પાછા ખરીદી કરે. તો મારે લગતી ખાતાના પાયેથી લઈને બધી મેં સંપૂર્ણ માહિતી આપી દીધી છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ ફોન કરીને પૂછો. પણ આના કોઈના ભાવ હું કોમેન્ટ બોક્સમાં બતાવીશ ને, એટલે એ ખોટું કોમેન્ટ એવી લખતા નહીં, એવી મારી ખાસ તમને નમ્ર વિનંતી છે. બાકી તમારા મનમાં બીજા કોઈ પ્રશ્ન હળગતા હોય ફોન કરો, નંબર આપ્યો છે, તમને સફળતા સારી મળે એવી તમને માહિતી આપીશ, ફોન કરશો એટલે. પછી તમારા મનમાં કંઈક અલગ જ હોય અને તમે મને એવા પ્રશ્ન કરો કંઈક હોય અલગ જ ભાષામાં, તો એનું સોલ્યુશન મારી પાસે ન હોય. મેં અહીંથી તમને સમજાવું, એમાં કંઈક ન સમજણ હોય કે આ તમે માહિતી આપી કેટલા વીઘામાં થાય હું મને ન સમજણ, પૂછી શકો છો એની ટાઈમ. રેડી? આપણે સોલ્યુશન આપશું.